ગીર ગઢડા તાલુકાની ઇટવાયા ગ્રામ પંચાયતે ભાજપનો ખેસ પહેરી સમગ્ર ટીમ સાથે ભાજપમાં જોડાયા. ગીર ગઢડા તાલુકાની ઇટવાયા ગ્રામ પંચાયત પોતાની સમગ્ર ટીમ સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. ભારતીય જનતા પાર્ટીના અગ્રણી અરજણભાઈ ભૂરાભાઈ કાછડિયાની આગેવાનીમાં ઉના ગીરગઢડા ત્રાણું વિધાનસભાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડની ઓફિસે જઈ ભાજપનો ખેસ પહેરી ભાજપમાં જોડાયા હતા. ઇટવાયા ગ્રામ પંચાયત ભાજપમાં જોડાતા ભારતીય જનતા પાર્ટીએ પણ ખેસ પહેરાવી સમગ્ર ગ્રામ પંચાયતની ટીમને આવકારી હતી. રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીરગઢડા.